નર્મદામાં દારૂ મુદ્દે મંત્રી પીસી બરંડાએ મોટું નિવેદન આપ્યું. મંત્રીએ કહ્યું, આદિવાસીઓ દારૂ પીવે છે. મંત્રીના નિવેદન પર સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી. સાંસદે કહ્યું, આદિવાસી સમાજમાં પહેલા દારૂ પીવાતો, હવે માત્ર સાતથી આઠ ટકા લોકો જ પીવે છે. માત્ર આદિવાસી સમાજ નહીં, ઘણા સમાજના લોકો દારૂ પીવે છે. મંત્રી બરંડાએ કયા આશયથી કહ્યું તે હું નથી જાણતો. અત્યારે વ્યસન મુક્તિની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ગુજરાતમાં બીજેપીનું શાસન આવ્યું છે ત્યારથી દારૂબંધીનો કાયદો કડક બનાવવામાં આવ્યો છે.
અમે તો જો હું અત્યારે સત્તર થી હું પંદરમાં આવ્યો, પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા, કે અમે ત્યાં વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો શાંતિ રાખો થોડી વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો.
કે આદિવાસી સમાજે વિકાસ કરવો હોય તો કુરિવાજો, અંધશ્રદ્ધા અને વ્યસન મુક્તિમાંથી બહાર આવવું પડશે અને અંગ્રેજી શિક્ષણ કે ગુણવત્તાવાળા શિક્ષણ પર એમને ભાર મૂક્યો છે. એટલે મારે કહેવાનો ઉદ્દેશ્ય જ એ છે કે આવી બધી વાતોમાં આદિવાસી સમાજે નહીં આવવું જોઈએ અને આવા નેતાઓએ પણ આવા પ્રકારના નિવેદનો નહીં આપવા જોઈએ. નહીં ને હવે મેં જ કહું છું કે એમને કયા એંગલથી આ વાત વિષય મૂક્યો છે, હવે એમને એ એમનો વિષય છે, પણ હું હું માનું છું અને સરકાર પણ આ એમના નિવેદન સાથે નથી. સરકાર પણ કડક રીતના દારૂબંધીનો કાયદો અમલ કરી રહી છે અને જ્યાં પણ લાગે છે કે રાજ્ય સરકારમાં આજે અડ્ડા બંધ કરવાથી માંડીને કે બધી જ રીતના કડકમાં આ કદાચ કદાચ એવું લાગતું છે બધું પકડાય છે, પણ સરકાર પકડે છે એ મોટી વાત છે.